તો વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લામાં ખેડૂતો અને ખેત મજૂરોની સમસ્યાઓને લઈને કોંગ્રેસ સમિતિએ વિરોધ કાર્યક્રમ યોજ્યો હતો. ત્યારે ભાવનગર ગ્રામ્ય મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ ધરણા પ્રદર્શન સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યાં કોંગ્રેસે ખેડૂતોના દેવા માફ કરવાની અને ખેત મજૂરોના તથા ભાગ્યાઓ માટે અલગ આર્થિક પેકેજ જાહેર કરવાની માંગ ઉઠાવી હતી. આ પ્રસંગે નેતાઓએ સરકારની નીતિઓની ટીકા કરતા જણાવ્યું કે ખેડૂત અને મજૂર વર્ગ ગંભીર આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યો છે. ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન તાલુકા કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં સમગ્ર કાર્યક્રમ દરમિયાન ચુસ્ત પોલીસનો બંદોબસ્ત જોવા મળ્યો.
સમગ્ર રાજ્યમાં જ્યારે અતિવૃષ્ટિ થઈ છે ત્યારે ખાસ કરીને ભાવનગર તાલુકામાં અને ભાવનગર જિલ્લામાં છેલ્લા આઠ દસ દિવસથી ખૂબ વરસાદ પડ્યો છે, જેના લીધે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે અને ખેત મજૂરો અને ભાગ્યાઓને પણ ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે અમારી કોંગ્રેસ પક્ષની એવી માગણી છે કે સરકાર તાત્કાલિક ધોરણે આર્થિક પેકેજ જાહેર કરે અને ખેડૂતો માટે સંપૂર્ણ દેવા માફી જાહેર કરે. તે માટે અમે અહીંયા મામલતદાર કચેરીએ આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.
મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપી અને માંગણી કરી છે કે સરકાર તાત્કાલિક ધોરણે આ બાબતે પગલાં લઈ અને ખેડૂતોને ન્યાય આપવાનું કામ કરે.
સર્વે કામગીરી કરવામાં આવી છે, પરંતુ ખેડૂતોનો એનો પણ વિરોધ છે. શું કહેશો?
જે રીતે સરકારે નાટક કરવાની નાટક કંપની છે એ રીતે સર્વે કરવાની બાબતોમાં આદેશો કર્યા હતા.
સમગ્ર રાજ્યમાં જ્યારે અતિવૃષ્ટિ